લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને લઈને દાહોદમાં આંગણવાડી બહેનો અને શિક્ષિકા બહેનોએ વોટ ફોર ઇન્ડિયાના સ્લોગનની રંગોળી બનાવી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણીમાં મહાપર્વમાં દરેક નાગરિક જોડાય તે માટે દાહોદ જિલ્લામાં સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ અંગે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ત્યારે દાહોદ વિશ્રામગૃહ, તાલુકા પંચાયત કચેરી અને ઇજનેરી કોલેજ ખાતે મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. બહેનો દ્વારા બનાવેલી અને આંખે વળગે તેવી આકર્ષિત રંગોથી શણગારેલી રંગોળી દ્વારા મતદાન જાગૃતિ માટેનો અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આ કલાત્મક રંગોળી દ્વારા તમામને મતદાન કરવા સંદેશ આપવામાં આવ્યો હતો. મતદાન કરવું તે આપણી નાગરિક તરીકેની નૈતિક ફરજ છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં દરેક નાગરિક પોતાના પરિવાર સાથે અવશ્ય મતદાન કરે તે માટેનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. મદદનીશ ચૂંટણી અધિકારી સુશ્રી નીલાંશા રાજપૂતની સૂચના મુજબ શિક્ષિકા બહેનો તેમજ આંગણવાડી બહેનો દ્વારા રંગોળી વડે વિવિધ સંદેશ આપતા સૂત્રો જેવા કે મતદાન એ આપણો અધિકાર છે, Vote for India, vote for sure સહિત વિવિધ રંગોળી દોરીને મતદાનમાં વધુમાં વધુ થાય એવા સંદેશ સાથે મતદાન જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મામલતદાર શ્રી મનોજ મિશ્રા, નાયબ મામલતદાર સુશ્રી ફિરદોશ, નાયબ મામલતદાર શ્રી રવિન્દ્ર સહિત શિક્ષિકા બહેનો, આંગણવાડી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ધર્મેન્દ્ર બારૈયાનો રિપોર્ટ, AZAD_NEWS.